વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. નમો સરંદાય સહસ્ર.
बुद्धिर्विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योति परब्रह्म दीपज्योतिर्जना।
उत्साहपूर्वकं भवति। Chhotaudepur जनपद प्रशासनस्य एवं
જિલ્લા કક્ષાએ જિલ્લા મથકોએ ભવ્ય રીતે ઉજવાઈ રહી છે, ત્યારે છોટાઉદેપુરના જિલ્લા કક્ષાનો જે આ મહોત્સવ છે એ બોડેલીની શેઠ એચ.એચ. શિરોલાવાલા હાઈસ્કૂલમાં આજે ભવ્ય રીતે ઉજવાયો અને ભગવદ્ ગીતા કંઠસ્થ કરનારા, સુભાષિત કંઠસ્થ કરનારા બાળકોને ઇનામો આપવામાં આવ્યા, પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અને આજનો જે વિષય રાખવામાં આવ્યો કે ભગવદ્ ગીતા અને માનવ જીવન, તો સૂત્ર છે કે ભગવદ્ ગીતાનો સાર જીવનનો આધાર, અહંકારોનું વિસર્જન અને જીવનનું પ્રાગટ્ય, એ જે કાવ્ય છે એ શ્રીમદ ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતા છે એ બાળકો, યુવાનો, વૃદ્ધો સૌને માટે છે. હું તો કહીશ કે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ, કારણ કે આઇન્સ્ટાઈનથી લઈ અને સંતો અને નેતાઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, ક્રાંતિકારીઓ, આ બધાને જ પ્રેરણા આપનારા જે ગ્રંથ તરીકે શ્રીમદ ભગવદ્ ગીતાને યાદ કરવામાં આવે છે. આજે સરકારશ્રીએ બધા જ જિલ્લા મથકોએ ગીતા જયંતિની જે ઉજવણી કરી છે એ માટે હું સરકારશ્રી અને સૌનો આભાર માનું છું. અસ્તુ.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ અને શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા કક્ષાના આ ગીતા મહોત્સવના કાર્યક્રમ ખૂબ સારી રીતે એસએસ વિદ્યા મંદિર બોડેલી ખાતે શિરોલાવાળા હાઈસ્કૂલ ખાતે સંપન્ન કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ થઈ અને સંસ્કૃત વિષયનું મહત્વ અને સંસ્કૃત વિષયમાં એમને પોતાની કારકિર્દી સંપન્ન કરે તે માટેના પણ ઘણા બધા વક્તાઓએ સંસ્કૃત વિષયનું મહત્વ સમજાવવામાં આવ્યું અને સંસ્કૃત વિષય પ્રત્યે એમને અભિરુચિ જાગે તે માટેના અથાગ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. અહીંયા આગળ પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું અને પ્રતિસ્પર્ધી જે વિદ્યાર્થીઓ હતા એમનું પણ ખૂબ સરસ રીતે પ્રમાણપત્ર આપી, શીલ્ડ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું. ખરેખર કાર્યક્રમ બહુ અદ્ભુત રહ્યો.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર અને ગુજરાત સરકાર દ્વારા સંસ્કૃત ભાષાને પ્રોત્સાહન આપવા માટે કરીને, સંસ્કૃત ભાષાના વિદ્યાર્થીઓને અગ્રેસર કરવા માટે કરીને વિવિધ પ્રકારની યોજનાઓ અત્યારે સંચાલિત થઈ રહી છે. એ યોજનાઓ અન્વયે આજરોજ શેઠ એચ.એચ. શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલી મુકામે ગીતા જયંતિનો સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
સદર કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, અલગ અલગ મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા, ગાયત્રી પરિવારમાંથી ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને દીપાવવાનું કામ કર્યું. સદર કાર્યક્રમની અંદર સુભાષિત કંઠપાઠ યોજનાના જે પ્રતિભાગી વિદ્યાર્થીઓ હતા, એ પ્રતિભાગી વિદ્યાર્થીઓને ઇનામો આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમ છે એ માનનીય વડાપ્રધાન શ્રીના વિરાસત ભી વિકાસ ભી જે કાર્યક્રમ છે એને અગ્રેસર કરવા માટેનો આ સદર કાર્યક્રમ છે. અને આખા કાર્યક્રમની જે રૂપરેખા છે એ રૂપરેખા ભાવિ પેઢીને સંસ્કૃતની અંદર અગ્રેસર થાય અને સંસ્કૃત વિષયની અંદર એ લોકો મહારત હાંસલ કરે એવો એનો શુભ આશય છે. અસ્તુ.